Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં તૈયાર થઈ જતું ઠંડુ ઠંડુ તરબૂચનું જ્યુસ. તો આ જ્યુસ બનાવવા માટે તમારે ના તો મિક્સર જોઈશે, ના કોઈ જ્યુસર જોશે, ના તમારે તરબૂચની છાલ કાઢવાની કે ના તો એના બીજ અલગ કરવાના. ફક્ત તરબૂચના મોટા મોટા ટુકડા કરી અને આપણે એકદમ ફટાફટ ઠંડુ ઠંડુ તરબૂચનું જ્યુસ બનાવવાના છીએ. આ વિડીયો તમને સો ટકા ગમવાનો છે, તો આને વધારેમાં વધારે લાઇક કરી દેજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં કોઈ પણ જાતની ઝંઝટ વગર ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં ઠંડુ ઠંડુ તરબૂચનું જ્યુસ બનાવવા માટે અહીંયા મેં એક નંગ તરબૂચ લીધું છે. તમે જ્યારે માર્કેટમાંથી તરબૂચ લાવો ત્યારે તમારે આ રીતે તરબૂચને ચેક કરવાનો. તો પહેલાં તો એનો જે ડીટીયાનો ભાગ હોય એ આ રીતે હોવો જોઈએ, તો આ તરબૂચ પ્રમાણમાં એકદમ મીઠું હોય છે અને અંદરથી પણ સરસ મજાનું લાલ નીકળે છે. તરબૂચને તમે ટેપ કરીને ચેક કરો ને તો તરબૂચ જે છે ને એ વજનમાં તમને એકદમ સરસ હલકું લાગે. તો એવું તરબૂચ પસંદ કરો તો એ તરબૂચ સો ટકા એકદમ સરસ લાલ કણીવાળું અને મીઠું હોય છે. હવે આપણે જે તરબૂચ લીધું છે એનું જ્યુસ બનાવવા માટે આપણે તરબૂચને આ રીતે બે ભાગમાં કટ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણું તરબૂચ એકદમ સરસ લાલ કણીવાળું અને એકદમ મીઠું છે, સાથે એમાં બીનો ભાગ પણ ખૂબ જ ઓછો છે. તો બસ હવે આ તરબૂચનું જ્યુસ બનાવવા માટે તરબૂચના આપણે આ રીતે મોટી મોટી સાઇઝના ટુકડા કરી લેશું. અહીંયા આપણે તરબૂચના બીજ કાઢવાના નથી કે ના તો તમારે એની છાલ અલગ કરવાની છે. એકદમ સિમ્પલ રીતે આ જ્યુસ બનીને તૈયાર થઈ જવાનું છે. તો પહેલાં આખા તરબૂચના આ રીતે આપણે મોટી મોટી સાઇઝના ટુકડા કરી લેશું અને પછી જ્યુસ બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક મોટું વાસણ લેશું અને એના ઉપર આપણે ઘઉં ચાળવાનો ચાણો રાખી દઈશું. તો આ આ રીતનો ચાણો આપણા બધાના ઘરમાં હોય જ છે અને આ ચાણામાં ફક્ત બે જ મિનિટમાં તમારું જ્યુસ નીકળીને તૈયાર થઈ જશે. જો તમારી પાસે આવો ચાણો ના હોય તો પણ તમે એકદમ સિમ્પલ રીતે જ્યુસ બનાવી શકો છો. એ રીત હું તમને આગળ બતાવું છું. તો બસ ચાણામાં આ રીતે તમારે તરબૂચને ગોળ ફેરવતા ફેરવતા સરસ ઘસવાનું છે, જેથી એનો જ્યુસ બધું અલગ થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો, હું આ રીતે હળવા હળવા હાથે તરબૂચને ચાણામાં ઘસી અને એનું બધું જ્યુસ અલગ કરી દઈશ. તો તમે જુઓ, તો જો આ રીતે તરબૂચનો સફેદ ભાગ ના આવે ત્યાં સુધી તમારે એને ઘસવાનું છે.
તો એકદમ સિમ્પલ રીત છે અને એકદમ ફટાફટ તમારું જ્યુસ બનીને તૈયાર થઈ જશે. ઇવન આ રીતે જ્યુસ બાળકો પણ તૈયાર કરી લેશે. તો તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલી એનું જ્યુસ અલગ થઈ જાય છે. જો આ રીતે ના થતું હોય અને ચારણા ઉપર ફાઈબર આવી જાય, એટલે કે તરબૂચ ફસાઈ જાય, તો ચારણાને થોડો ટેપ કરી અને તમારે જ્યુસ કાઢવાનું છે. હવે ચારણો જો તમારી પાસે નથી તો આ રીતની ખમણી, કોઈ પણ રીતની ખમણી તો આપણા બધાના ઘરમાં હોય છે, તો ખમણીમાં સિમ્પલ તમારે આ રીતે તરબૂચને તરબૂચનો સફેદ ભાગ ના દેખાય ત્યાં સુધી હળવે હળવે હાથે ખમણી લેવાનું. તો આ ખમણીવાળી રીત તો એકદમ સહેલી છે અને એ રીતે તો સો ટકા તમારું જ્યુસ એકદમ સરસ નીકળી જ જશે. તો જો તમારી પાસે ચારણો નથી તો તમે ખમણીમાં પણ એકદમ ઇઝીલી જ્યુસને કાઢી શકો છો. અહીંયા તમે જુઓ, એકદમ ઇઝીલી ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં આખા તરબૂચનું મેં આ રીતે જ્યુસ કાઢીને તૈયાર કરી લીધું છે. આ રીતે થોડો ચારણો ટેપ કરી અને આપણે ફાઈબરને પણ થોડું થોડું જ્યુસ સાથે મિક્સ કરી દઈશું. અહીંયા તમે જુઓ, બધો જ બીજનો ભાગ અલગ થઈ ગયો છે અને એકદમ મસ્ત એવું આપણું જ્યુસ તૈયાર થઈ ગયું છે. તૈયાર થયેલું જ્યુસ તમે જુઓ કેટલું મસ્ત દેખાય છે. આ જ્યુસને તમારે ટેસ્ટ કરી લેવાનું. જો તમને આમાં જરૂર લાગે તો તમે થોડી દળેલી સાકર કે તમારા સ્વાદ પ્રમાણે દળેલી ખાંડ ઉમેરી શકો છો. અત્યારે આ જ્યુસ એકદમ મીઠું છે એટલે હું આમાં કશું જ નથી ઉમેરતી. તો એકદમ ઠંડુ ઠંડુ ફ્રેશ તરબૂચનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. તો આપણે જ્યુસને સર્વ કરતાં પહેલાં આ રીતે ગ્લાસમાં આઈસ ક્યુબ ઉમેરી દઈશું અને પછી આપણા જ્યુસને સર્વ કરી દઈશું. તો તમને આ રીતે જ્યુસ બનાવવાની રીત કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આ રીતે જ્યુસ બનાવવામાં તમારે કોઈ મિક્સર, જ્યુસર, તરબૂચની છાલ કાઢવી, બીજ કાઢવા કશી જ જરૂર નથી. તરબૂચના જ્યુસને મેં ફોદીનાના પાનથી ગાર્નિશ કરી દીધું છે અને આપણું ટેસ્ટી જ્યુસ બિલકુલ તૈયાર છે. તો તમને આ રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.